પાટણના શંખેશ્વર વિસ્તારમાં સામાન્ય વરસાદ પડ્યો, પરંતુ આ સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. મોટી ચંદુર ગામની પ્રાથમિક શાળાના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક માર્ગો પર પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાઈ જવાના કારણે થઈને બાળકોને શાળાએ જવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો ઘરની બહાર નીકળતા જાણે તળાવ ભરાયું હોય તે પ્રકારના અહીંયા પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાણી ભરાઈ ગયા છે. મોટી ચંદુર ગામની પ્રાથમિક શાળાના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક માર્ગો પર પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાઈ જવાના કારણે થઈને બાળકોને શાળાએ જવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો ઘરની બહાર નીકળતા જાણે તળાવ ભરાયું હોય તે પ્રકારના અહીંયા પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.